અલ્યા લે માય શિખર બહાર જે હી દર્શન કરવા છી, ખાવેણી ચો મેલીન જે હી? ખાવેણી મેલી હોય ઝાડુ તો મારું કે નહીં? આ પડે કે હાવેણી ઓય ચો મેલીન જતા હશે, ઓય ચો કૂતરા આઈને લઈ જતા હશે. ઘરમાં કચરો બચરો જ વાળવો કે નહીં? ખાવાના રોટલા બનાવીએ નહીં ગયા, હવે અમારે શું ખાવાનું? એ તો બધા દર્શને નીકળી જશે, પણ અમારે શું કરવાનું હવે? હવે
તમે બાળક જેમ બંધ રાખ્યું.
હા, અલ્યા વાળી રહ્યા ભાઈ આટલે.
હવે હું શું કહું છું, અમારા ઘરના બહાર જાય છે તો આપણા રોટલા કરજો, બપોર આવું રહો.
હા અલ્યા પણ તમારા ઘરના બહાર જે તમારે કોઈ નહીં હોય, ઘરમાં પડ્યો રે. અમારે દર્શન કરવા જ જાય મહાદેવે, અને હું તમારા ઘેર આવતો તો ખાવાનું કહેવા વાળી.
એવું છે? ના, આવતો જ નહીં, આવતો જ નહીં. મારા બધા ઘરના એક એક હોય કે ઘરે જ નહીં.
તો તાર અમારા ઘરના ચો છે? જો ના એકલું ખાલી ઘર પડ્યું છે. અને હું શું કહેતો હતો, હવે તમારે ખાવાનું બહાર છે ને મારે ખાવાનું બહાર છે, તો હવે આવે છે પેલી શિવરાત્રી આજ છે, તો મને તો ખબર હે ને.
હા, એવું છે? શિવરાત્રી છે આજે. તારે
તે કોમ કરો, આપણે સક્કરિયા લાઈન બે જણા બાફીને ખાધા હોત કેવું રે.
હારા હારો આઈડિયા છે. અમે સકરિયા તમે બાફીને તૈયાર કરો, હું આવો.
ઓય પણ ચો બાફીને એ તૈયાર કર, તું પાટણ જઈને લેતો હોય, ઓય ચો મળે ગોમમાં?
હા, તમે લાયા હતા કાલે?
કોણ લાવ્યું છે?
હા, પણ મારા હજુ વાડામાં સોણ નાખવાનું પડ્યું છે, નકર તો હું લઈ આવો પાછો.
તો ના, અમારે હજુ પોતું મારવાનું બાકી છે ઘરમાં.
હવે મારા બેટા બાઈયા ગુલામ થઈને ફરે છે. હા, હડો તો હવે કોઈ પાટણ જાય છે?
પાટણ તો મને લાગે પેલા તમારા ભાઈબંધ નહીં સોમા કા કોણ?
હા, સોમા કાકો જાય છો?
હા તો એને જોડે કેવરાવો.
હા, ટાઈમ તો જોવા પડે, નીકળી ના જાવ.
ટાઈમ તો ઉભા રહો. એ
હા, રેકા દેખા આવડું મોટો ઘડિયાળ ચમ લગાવ્યું છે?
હા કેટલા વાગ્યા? ટાઈમ તો થઈ ગયો, 12:30 12:45 થયો હો.
બરાબર છે, હમણાં નીકળશે. હા, તો હમણાં નીકળશે.
નીકળે એટલે તમે કહો જલ્દી.
હા, તો પૈસા ચાલો
તમે આલો ભલા મોણ, માર ઘેર નહીં બાપવાના કે તમાર ઘેર બાપજો? તમાર ઘેર બાપજો ને માર ઘેર લાકડા ઓછો હી.
ના. અલ્યા મારે લોક મારી ગયા છે, ચાવી પાછા ભૂલથી લઈ ગયા છે. અરે
તે પણ આખું ઘર તો લોક મારીને નહીં ગયા હોય કે બહારનો રૂમ તો ખુલ્લો હશે કે નહીં?
પણ તમારી જેમ ખુલ્લું નહીં, મારે જાળીઓ મારેલી છે.
તો કોક કરશો હેડજો તમે હો.
હારું જો, હારું.
હારું હેડો, મારો કોમ છે, બીજું કોમ પતાવો હજુ તો.
મારા બેટા લુખી ટાટ કંપની છે, મને શી ખબર તારા ઘરે હું સકરિયા ખાવા આવું? મારા બેટા બસ સકરિયા ખા ખા કરવા છે, મારા નામે ખાવાના છે સકરિયા, વાત કરો. હા, મારો બેટા સમજા બધું કીધું 25 વખત કે પાઇપ હથિયાર કરે તો મારો બેટો ને સુરા ખાવા છે, વાત કરો છો. હા હા, સોમા કાકા ઓય મરો કે ગાય કાકા ધોળો છો?
જેમ તમારે શું કામ છે?
એટલે પણ વાત કો બાત ખરા.
શું શકો?
એટલે આવડો મોટો પહાડ જેવો મોણસ દેખાતો નહીં તમને?
હવે દેખાણા કોણ, શું કામ છે?
હું શું કહો છો?
હા કહો.
ચો જાઓ તમે?
હું પાટણ જોઉં છું.
પાટણ જાઓ છો?
હોય.
હા, તો એક કામ કરશો,
હા શું બોલો?
તમે રોજ પાટણ જઈ શું કરો છો?
એ તમારે શું કામ છે?
હા, હવે તો જે કરતા હોય. હા, કોમ છે તો અમને ચો કોમ છે?
પાટણ તો અમારું મોટું નામ છે. હોય. તમે કોમ હોય ને કોણ કરું?
હા, હળો. હું શું કહું છું, એક કામ કરવાનું તમારે.
હા કહો. હા બોલો.
શિવરાત્રી છે આજે, આપણે ભોલેનાથનો દાડો કરો ને, બરાબર?
હા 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 ખરો. હા
એટલે હવે તમે 1 કિલો શકરિયા અને 1 કિલો બટાકા મારા માટે લેતા આવજો. હા હા,
સારું.
લા, એ પૈસા ક્યાં આલ્યા છે?
હા. ભૂલી ગયો ને, પડ્યા નથી.
ના.
એટલે હોય તો હાલજો, માર જોડે પછી 500 500 ની છે.
અરે, એવું કામ કોઈ ના કરે આવું.
હા, રડો તો હાલ ઉભા રહો હવે. આ પકડો કરી હાલવા પડશે, બકરાજી હાલવા પડશે. લો હળો.
હાલવા જ પડે ને.
ના, 2 રૂપિયા છે હો.
ત્યાં 500 કહેતા હતા ને?
એ તો હવે નીકળી ગયા છૂટા. આ લાવો અમારું આ.
આવા નવા કંજૂસ છે.
હા હા, પણ હાલ્યા તો ખરા લે.
આ જોડે મને વિહરી જુદું સારું કર્યું તમે લીધું રૂ.
શકાય.
નકર પાટણમાં હું હમણાં જોત તો પેલી વસ્તી બધી શું જોવો તમે પાટણમાં મારું નામ.
હા, પણ તમારું તો મોટું નામ ખરું ને.
મોટું નામ ના જોડિયા ફળા વસ્તી શું કે આ શું?
ઘટી જાય તમારું, ઘટી જાય.
હા, ઘટી જાય, ઘટી જાય.
સારું, અને 2 રૂપિયા આલ્યા છે, પાછા કિલો કિલો લાવજો.
સારું.
એટલે આમાં વધારે થોડું પાછું લેતા આવજો હો.
પાછું પાછું કશું ના મળે, ભાડું ને ભાડું બધું નહીં થાય.
એમાં કિલો બટાકામાં પાછું મારું બાર બાર ભાડું આલવાનું.
સારું છે, મારું મોડું થાય પાછે.
હા, હળો. આ તો કોઈ જાતું નહીં ને, બાકી ડોહા તારી જોડે કોઈ સકરીએ મગાવું, આ તો પાટણ જો નહીં. હા, હળો.
લાવજો એટલે સક્કરિયા, ભૂખ લાગી હે.
એટલે તું તો મગાયા છે, વાત કરે છે.
પેલા તમને હવારાનું જ કીધું હોય સક્કરિયા મંગાવો, સક્કરિયા મંગાવો, તો હજુ મંગાઈ નહીં રહ્યા. મને ભૂખ લાગી એટલે હું સીધો ખાવા આવ્યો.
એ મારા બા થાય કરે ને ફરતી હાલી જાય, વાત કરે છે. સોમા કાકા જોડે મગાયા છે, હવારના આવતા છે.
તે સોમાકા નહીં આયા હજુ?
હજુ નહીં આયા, એ તો રખડપટ્ટી છે.
ફોન તો કરી જો, કદાચ આવી જાય. મને ભૂખ લાગી એટલે.
એટલે ચાર ગાળો ખાવી છે એની મારે વાત કરે. હવારમાં કેટલું સંભળાતા હતા યાર, પૈસા પકડ્યા છે, વાત કરે.
તો ડોહો પાવો થોડો વિચિત્ર હે ને એટલે પાવો.
હવે.
સારું, ચાર કાપ તો હું હવે નહીં જતો માર ઘેર, તમાર ઘેર જ રહું હું તો. સક્કરિયા ખાઈને જ ના જાઉં
હા, અમારે ઘેર જ રહેવાને, ખબર છે.
હો. અને અચાન લાયા ચાર કાપવાનું?
હમણાં લાવ્યું છે.
એવું એમ?
પણ બરોબર હેડતું નહીં.
ના, તે અમાર કોક દાડો પેલા લાકડા વાઢવા હાલજો.
લાકડા વાટવાનું નહીં, આ તો વાત કરે બગાડવું છે.
હા, રોડો તાન હો.
સાર કાપવાનું છે.
હા, તો હું બેહું. તમે કહેતા હતા કે માર તો કે તાર બોધેલા છે, તો તંબુરામ તાર બોધ્યા છે?
એ તો તમારે માથાકૂટ કર્યા વગર તો ખરો.
ના ના, બસ સક્કરિયા આમ તમારા ઘેર બનાવવાના વારો આવે એટલે કેવો આમ આમ થઈ જો હો ફટ દઈને.
તમારે ગળું મેલતો હોય કે વાઢી નાખું.
ના બાપા ના.
હા બેટા, હા હા, તો હવે બાકી નાખો. હવે બે સમારી વાળી દઉં. પણ બકરાજીના ઘેર બધું ખાવું છે, સુલો હળગાવતા થોડા આવે છે બધાને. બસ મારા બેટા.
હે બકરાજી, આઈ ગયા.
હા, આવી ગયા. સારું કરી લાવો, હાલો સકર બકરી લાવો. ચલા પૈસા વધ્યા?
આખા પાટણમાં ફર્યો તારે એક જગ્યાએ નેટ જડ્યો.
તમે એક જ જગ્યાએ હતા?
એક જ જગ્યાએ આખા પાટણમાં જ્યાં સકરિયો હતા જ ના.
એટલે અમારા બાપા તો એમ કહેતા કે લારીએ લારીએ ભરેલી હોય છે.
કશું નહીં, કેટલો રખડ્યો તાર તો આ સકરિયા મને જડે. લો, લારીમાંથી લાવ્યો એક.
એવું છે?
ઓવે.
કિલો બટાકા બે લાયા?
2 કિલા છે.
હા, રડો હવે જે લાયા બરાબર. કેટલા વધ્યા?
મજા કોઈ નહીં, ભાડું ને ભાડું બધું પૂરું થઈ રહ્યું.
એમ કર્યું?
ઓવે, આ જો આખા ઉપરથી આ ટપક કરાવવા છે ને ઉપરથી પાછા પૈસા મગાવવા.
હા, ના તારી કરી છે, અમારું ટોપ કરી છે તે વાત કરો છો.
જુઓ કન, હવે સોના મોના કોમ કરો તમારું.
હા, તો તમે નહીં કરવા આવો, વાત કરો છો.
જુઓ કન.
હા ભારમાલ, હવે મારા સકરિયા હવે.
એ ભાઈ આઈ જાય સકરિયા, લાવજે હેડજે, ભૂખ લાગી.
ભૂખ લાગે કાસા તો નહીં ઉહેડે.
તો પણ બાપા મેલો ફટફટ, કેટલી વાર હવે?
હા જો અમારા ઘરે સુલો હળગાવો, તમારે તો પેટીઓ નેઠી જહાન પાછી.
ઓહો ઓહો, તમારે ઘેર જ રોટલા તમારે ઘેર આયોજન છે તો પછી.
હા જો હાડો. હા હું આ બાબા પાઈને આવું.
હો હું હા હા, અને જલ્દી આવજો.
એ હા.
મારો બેટો સોમો મુસળ સકરિયા હારા લાવ્યો છે, ડાઘા ને ડાઘા બધા. હવે થઈ જાય એટલી વાર આમ ખાવાની તો આમ આમ આમ. પેલો તો બકરો તો આવતા આવે, પણ હું તો ઝાપટવાનું ચાલુ કરી દઉં, થઈ જાય થોડી ફટ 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 ફટ.
એ શું કરો છો સડ્યા?
હા મેલે હાલ હવે જો ને ભાઈ,
મેલો મેલો મેલો, હટો હટો.
ભૂખ તો એવી લાગી છે ને માતા નાક બધા હું એકલો ખાઈ જાઉં.
હા તમારા માટે પૈસા કાઢ્યા, પૈસા લો પછી 100 રૂપિયા પાછા.
100 રૂપિયા કોઈ ના હાલે, 50-50 રૂપિયા તો ગામમાં ઢંઢેરે પીટાય છે.
કેવું તો સોમાજીને ખબર પડે કેટલી સંભળાવો વાત કરો.
તાણ હા હવે ફટફટ થઈ જાય એટલે ઓમ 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 ઓમ. અને કોઈ આવતા ના હોય જોજે ને પાહા હોય તો બાર એક તો આપણું ઘર એવું છે ને કે આવતા જતા બધા નજર હોય જ નાખી આપડે ખાવાનું.
હવે એક તો ને આપણે હું શું કહું છું, આ કોઈ આવી જાય તો ઢોચીને દેજે પા લોસા ના.
હા ઉવો હોય તો હું એમ જ રાખું ને.
હા તો હું હવે પેલા વાટકા બાટકા લાવી દઉં.
અને જોજે પાવ બાર આમ નજર મારજે કોઈ આવે નહીં હો.
હા
અને પાવ કોઈ ખબર ના પડે લે કે આરે સક્કરિયા લાયા તા બે ભાઈ.
મારે આ લાઈટ ચાલુ થતી નહીં.
એટલે મેહુલ તું કોણ કરે
હા, આ લાઈટ ચાલુ કરવો પણ થતી જ નહીં.
એવું? અને આ બધું પહી કરજે. આપણા કાકાને બહાર ગયા ને એટલે કઈ ગયા કે બકરાજીને તો ખાવાનું આજે.
હા હા, હેડો તાર ખાવા.
અત્યારે ખાવાનો ટાઈમ થઈ ગયો.
લે હેડ કે હેડ ભાઈ બકરા.
અલ્યા વાટકા ધોવાના પડ્યા તો વાત કરો છો, તમારે તો હવે બેસી જવું છે ધોયા વગર.
લાય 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 મેલ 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 મેલ, ભૂખ લાગી છે ભાઈ.
હા
લે બકરાજી.
હા
આવો લે મુટિયાળ આવો. ચમ ભૂલા પડે અમાર ઘેર આજ?
અમારા કાકાને એમ તે મહાદેવે દર્શન કરવા ગયા એટલે તમારે તો ઘેર ખાવાનું કઈ ગયા હે.
અલ્યા પણ લોસો માર્યો છે ને, અમાર બેન તો આજે ઉપવાસ જેવું છે ને અમારે બધા દર્શન કરવા ગયા છે.
ચમ શું થયું?
એટલે કાકો એકલા નહીં, બેન બધા ગયા છે.
અને આ હું મૂક્યું ઉપવાસ હતો તાર?
આ તો ગરમ પોણી આયરે હવારે નાયા નાયતા ને એટલે હવા નવરાવા નાહી.
એટલે નાવું છે.
હાડ તાન બકરાજી તમે ના આવી લો હડો, અમે જઈએ.
હા તો હવે નાવા જ બેહું છે ને.
અલા 20 રૂપિયા તો લઈ લે કમાય. ઓ બકરાજી, આ 20 રૂપિયા લો પડે કે ખાઈ લે અમે મમરા મમરા.
હા
હા 20 રૂપિયા છૂટા ચાલો.
અલ્યા પણ 20 નહીં હોય 20, એટલે પરમલ જાજે 20 રૂપિયા પડ્યા.
માર જોડ નહીં પૈસા છૂટા જમુતા,
એટલે હાલો કે છોકરાને બાપડો રાજી થાય.
પણ નહીં માર જોડે ચોથી આલો, તમે આલો કે ભલા મોણ.
અલ્યા ઓય માર
લે પણ ઓમ ઓમ ના ના બસ મારા ખિસ્સામાંથી જ કઢાઈ કઢાઈ કરો.
લે લે બરાબર.
આ છોકરા પાછા ચાણ આલશે?
અલ્યા મૂળ આપણા બધા ભાભિયા તક છે છોકરા છે પરમારા છે વાત કરો.
તાર મારા ખિસ્સામાંથી કઢાઈ કઢાઈ ના લાલ કરો પૈસા, મારે એક તો તૂટ પડતી હોય ને.
હા જો હો છોકરો.
એ આવજો.
હા હા
યાર જે છોકરા જત ફટાફટ ખાવા વાળી કરજે, ભૂખ લાગી.
સારું કર્યું જોઈ ના જાય લોટ સાબા પર પાસ કરે છે. બસ કઈ બટાકા બટાકા ના છે આમાંથી હવે.
નાખું લે આ સકરિયા બટાકા કાઢવા દેવો મને પેલા.
મિત્રો, કોંતીજી આવી ગયા આપણે બકરાજીના ઘેર.
આઈ ગયા એમ?
ઓવે.
હા સેતુજી,
હા બોલો.
તમે આ શિવરાત્રીના દાડે કેમ બકરાજીને ઘેર લઈને આયા?
હવે તમને સાચી વાત કહું, આ મારો વેવાઈ એવો છે ને, અમને જોશે ને આપણને, આપણે બેન, એમ ખબર પડશે ને કે મહેમાન આવી જશે, શીરો મીઠાઈ બધા લાડવાનું બધું બનાવશે આપણા માટે, અને તળેલા ભજીયા છે પાછળ જોઈને બનાવી દે છે.
હા, હા, તો સારું, તો ખાવા થાય છે. હેડો હેડો.
આપણો વેવાઈ પાસે દિલનો દિલદાર છે એટલે.
એમ?
હોય હડો, આ ઓમ જાય એટલે એમનું ઘર.
હારું હારું, લ્યો.
હા, હવે ખાવાનો તાલ આવશે.
ખાવાની મજા આવશે. અઠ તારું ભલું થાય, તારું શેતુર આયો મેલ્યા. એ એકલા મહેમાન આયા શીખો તો તારમાં ખાવા દે.
આવો બકરા વેવાઈ,
એ આવો આવો, તમ સંગ
શાંતિ શાંતિ, આવો આવો.
એ ઓહો કોંતીજી આવો, આવો રામ રામ.
આવો
જોયું મારા વેવાઈનું સ્વાગત.
શેતુરજી આવો, શેતુરજી આવો, આવો રામ રામ.
આવો આવો આવો, મજા.
મજામાં છો ને? બસ તાણ બેહો બેહો. બસ હવે ઊંઘો ઉઠું બેહો કોમ. કેમ છે, મજામાં છો ને?
આવો આવો.
બેહો, હું પાણી લાવું.
હાલો
જોયો બકરા વેવાઈનો આવકારો.
લે પાણી.
ના હારો. હા ભાઈ,
અલ્યા તું શું પીવો? મહેમાન ના લે, પીવો પીવો કોંતીજી.
હાલો ને મહેમાન, મુએ મહેમાન જેવો જ કેવો વાત કરો છો. બેહો. એ તમે ખરાબ બપોર લેવા પડે તારે
આ બસ તમને ભેગું થવા આવવું પડ્યું.
અમે મોદા નતા કોઈ. લો
મોદા તો ના હોય, એમાં ભેગા થવા ના આવે શું?
આ તારો વેવાઈ અત્યારમાં ચોથી ટપચ્યો, મને ભૂખ એવી લાગી છે માતાના બધું ખાઈ જે હો હું.
અને બકરાજી, આ ફેર રાયડું કેટલું થયું છે?
હા,
મારા 10
ઉડ તો લે શાંતિ રાત કે હમણાં બે બોરી માગ છે લે.
કેટલી 10 બોરી થી તમારે?
ના ના, ઉડ તો કોઈ નહીં, બે બોરી જેવું થયું છે, મેલા ખાઈ ગયા.
2 બોરી થી છે એમ ને?
હોય
તમારે બાદ કેવો છે રાયડો?
રાયડો હારો.
હારો છે એમ ને? હારો હારો.
હા,
આ તો એક 10 કિલો જેવું આવજો, વઘારે એવું અમારે છે નહીં પાછું એવું છે.
હા, એટલે મારે નહીં થયું, આ ભાઈ થયો છે.
હા, એ તો તમે કે બે બે ભાઈ ચોક વાત કરો.
લઈ જાજો. ના
હા,
ના ના કશો વાંધો નહીં.
હા તો એને હાલો છો તમે, પાડોશી છે, મને થોડું હાલજો.
તમને આલશી, તમને વળી
હા
તો હવે તો રોટલા તો ખાઈને જ આવ્યા છો ને.
છોકરા રાખશી.
ના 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 ભૂડો, તમારે તો આવવાનું ખાઈને આવતા હશે. એટલે આ મારો વેવાઈ દિલદાર છે એમ તો કાઢા વગર જવા ના દે. ચમ બકરાજી?
આ તારો એવાય ભૂખમાંથી આવ્યો શકશું અત્યારે ખરાબ બપોરે કોણ એનો બાર રોટલા કરીને ખવડાવશે? હોય આપણે હજુ હરખું ખાધું નહીં ને.
એક નંબરની લુખવડ લેટ હશે.
હવે તું એમ કે મારે ચેવી રીતે કેવું?
હા, એ તો બરાબર છે ને, નીકળી જવાનું છે, હોજના નીકળી જવાનું છે ને.
હા ના ના, સીધો બનાવજો, વાંધો નહીં.
એટલે પણ
પણ અમારે કેવું છે હગા, અમારા ઘેરથી બધા જે છે મહાદેવના દર્શન કરવા, અને
હા
શિવરાત્રી છે પાછી આજે.
શિવરાત્રી અમારે બે ભાઈ પા ઉપવાસ હતો એટલે કશું રોધ્યું નહીં પાછું અમે તો.
આ તમારો વેવાઈ તો જોવો, આ મારો બેટો રહોડું તો ખવડાવું ચોઈ રહ્યું અને મોરથી મારો વેવાઈ બાથોડા ભરી રહ્યા હતા તમે તો.
અલ્યા ના ના, એવું નહીં. એટલે બકરાજી, એટલે બુડો આ બધું નો સવાલ છે, સીધો બનાવી દો, વાંધો નહીં.
હા, આ તો કરાય તો હોજના આસપાસ કોક લાવો ને કરો તો બીજું શું કરો કહો.
પણ અત્યારે તો અમારે નીકળવાનું છે, હોજે નહીં રહેવાનું.
તો નીકળી જાઓ તારો.
હે
તમે હવાર વહેલા રહેવા આવજો તો પછી હોજે રોટલા કરશો વેવાઈ.
મારે રહેવું નહીં, કારણ કે મમનો વેવાઈ જોઈ લીધો મેં. હું તો હેડતા મોણાના પારખી દઉં મોણા એવો છું.
એટલે એ બકરાજી, પેલું શું થઈ રહ્યું છે?
હા, એ તો પાણી મેલ્યું છે નાવા માટે, હવે ભારમલજી માટે
હું નાયો નતો બે દાડાથી, ખેતરમાં પડ્યો રહેતો એટલે કીધું આ ગરમ પાણી ઉકાળું હરખું થાય પછી નહીં લઉં ને એમ.
પોણી છે એમ ને?
પાણી આવે હવે મારે શું કાંઈ ઉતાવળ હોય નહીં.
ભાઈ આ ધોવા ગરમ પાણી લેતા આવ.
ના ના,
હા લેતા.
ના ના તમારે નહીં લાવ,
હું લેતા આવું, હું લાવું, હું
હે
રહેવા દો, હું અમાર ભાઈ લેતા આવજો
લાવું. લે
એટલે એમ તો મારો વેવાઈ નહીં કોઈ
ત્યાં.
લે, આ રહ્યું, આ રહ્યું, લો લો, ધોઈ નાખ.
લે આ એ ગરમ બહુ પડશે ને પછી હું
તારા ઠંડુ હે.
ઠંડુ તો સારું, ગરમ.
હોય હાલ લીધું એટલે ખબર હોય.
ગરમ લેતા આવજો. અને પાવે હાચવીને પાણી લેતો આવજે. લે લાવજે હટ પાણી.
એટલે લાવું પણ શેકાય એવું તો ના લાવું ને. લે
જોરાવો.
આમ તો હું હતું મહેમાન તમને ચા પાણી એ કરાવો, પણ અમારા ઘેરથી કોઈ હ નહીં, પાછા તાળું
તમે ધોઈ નાખો ને,
ના ના ના, આપણે નાઈ ના આયા.
મારીને ગયા છે.
લાવો માથે રડું થોડું.
ના બકરાજી, ચો મસ્કરી કરો છો?
એટલે વેવાઈની તો મજકરી કરવી પડે તારે, વાત કરો છો.
તાણ વાત સાચી છે, વેવાઈ બન્યા છો તો.
હા, કશું વાંધો નહીં.
હા, તો એક દાડો ટાઈમ લઈને આવો રોટલા ખાવા.
હવે પા એકલો ના આવતા, ઘરના બધા આવજો.
તો
હું વેવણને લાવજો રે.
તાણ
સારું. અને હું શું કહું છું, આ બે શેતરમ શું આવ્યું છે?
હાલ તો કીધું તો છે રાયડું વાય તો કોઈ લોબું થયું નહીં.
નહીં થયું એમ ને?
અને ઘઉં એક કર્યા છે 150 વીઘા જેવા આવે, એ પાછા વેસાતા લેવા પડશે.
આ પેલા દેખાય રહ્યા એમ ને?
તો એ આપણે વાયા ને સાબા.
અને આ થોડા અમારે એડા હતા.
હવે અને તમારે શું વાયું છે?
બરોબર. અમારે તો કશું વાયુ નહીં, પણ હોભળો, હું પેલા ઘઉં જોતા ફૂંક પાડવા જોવે છે ને એટલે
હા, આ તો જોવે છે આપણે તો.
પણ હજુ ફૂંકચો થયો છે.
આ ઉવે પાછો ઊંઘ થયો નહીં અમારે.
એટલે થઈ ગયો છે.
હા ભયા, આ વેવાઈ શું વાત મળી
હા ચમ
કે તમે બધું કુટુંબ આવજો.
એ તો મેં તમને કીધું ભાઈ, દિલનો દિલદાર છે.
આ આપણું જ પણ ખબરાય નહીં, એકલા વાળી કુટુંબ ને પૂછીએ મારવા લઈને આવવાનું.
ઓ બકરાજી, એ વાત સાચી.
એટલે વેવાઈ તમને ખબર પડતી નહીં, બાપની ખબર જૂઠું બોલતા તો વેવણ માર્ગી છે દર્શન કરવા.
હા, નકર આ તો તમારે વેવણ ઘેર નહીં, નકર ટોલે ટોલા પથરાઈ દો હોય શીરાના તો.
હવે ભાઈ અમારે ટોલા પડી નાવાનું નહીં કોઈ.
હા, એ તો મતલબ કે તમારે વેવણ હોય તો એમ કે ખાવા પીવાના તો બહુ એ હરખાય હે, આમ ખાવા પીવાનું મહેમાન પરણું આવતો આમ તમારે જોવું ના પડે.
અરે વાત કરીએ
શીરો પૂરી રહ ને બન બધું જેટલું એ અમારે તો બને.
અને મારા ઘેર પ્રસંગ હતો, હું 25 જણા તો એમને એમ મારી દઉં છું.
કોંતીજી,
હા
આપણે હવે શીરો ને બધું ખાવા આવ્યા હતા, પણ આ તો આપણા કરતા જેલા છે. હવે હું શું કહું છું
હા,
હા બોલો.
કોંતીજી, તમે બેહો, હું ઘઉં જોતા આવું.
હા જોતા.
વેવાઈના ઘઉં જોવા પડે.
હા હો, આ હું બેઠો.
હા જો તો
સાંભળ્યું હગા, ઘઉં આ બાજુ નહીં, ઘઉં આપડા હારે ઊંચેલા
હા
ઓ વાહ સાહેબ,
ખેતરમાં છે પાછા.
તો આ કેના છે?
ના ના, એ તો અમારે પાડોશી ના છે, એ નહીં આ બાજુ છે.
આ છે એમ ને?
ઓહો,
પણ લે એ તો એમ થઈને જઉં હું.
હા જાવા દે ને, જાવા દે જા.
એટલે આ પણ પેલો ફૂલ છે આમ.
એ હાગા, એ તો પોણી છે ગરમ, રહ્યા તો બળશો લે.
હે?
અલ્યા બળશો આ તો.
લે સકરિયા છે.
અલ્યા આ કોણ બાફી ગયું વળી આપણા ચૂલા? ઓય આવજો, અમને તો ખબર ય નહીં.
લે કોંતીજી, હવે
હા.
બેહો લ્યા.
આપણું કોણ થઈ ગયું છે?
હે
હાલો હડો તાર.
લે બકરાજી,
પેલા સકરિયા આપણા ચૂલામાં ચિયોક બાફી ગયો.
હવે લેતા આવો, લેતા આવો,
અલ્યા હજુ સવરત છે ને, હું આપણા છોકરા કદાચ લાયા છે બાપી.
લેતા આવો, લેતા આવો, ઓય લેતા આવો,
અમને નહીં ખબર હે શેકરા છે. જો આવો હોય ગુડાઓ હોય હોય હોય
ના જુઓ સર.
લેતા આવો. એ બે વાટકા લાવજો,
મહેમાન ભાડી ગયા છે. તું આયા છે? આ તારો વ્યવહાર ચોથી હોય ફાટ્યો હ
અલ્યા પણ વાગે છે વાત કરો છો.
લાગે તારો વ્યવહાર ઓમ ચમ બીજે ચોય ગુડાણો નહીં તોય ગુડાણો આવે. સક્કરિયા લે, તારા ભાગના આલીશ, હું તો મારા ભાગના નહીં આલો.
અલ્યા એ ભાઈ સાહેબ હાલો તો જોઈ જાય એટલે નકર હું ચાલવાનો હતો વાત કરો.
હા લે, એક સક્કરિયું હાલતા જા બે વચ્ચે.
એ લાવજો,
અલ્યા ના સારું લે. અલ્યા લાવો લાવો, મેં બટાકું નાખો કર.
એટલે આપણ જોક ભાઈ, જો બે વચ્ચે કાલતા જો નહીં વધારે કહી દેજો કે આ તો છોકરા
અલ્યા ના સારું લાગે વાત કર, નાખ બીજામાં એક બટાકું નાખ પેલું મોય અને લેતા આવો તમે એ હાલો. હવે આયા છે તો ખવડાવવું તો પડશે ને, છોકરાનું નામ દેવું પડશે કે આ કોઈ એને કર્યું છે વાત કરો.
મારા બેટા ચોથી હોય ખરા ટાઈમે એક તો ભૂખ લાગી છે ને. આ પા ઠોકવા દે ન, જો કૂતરો કૂતરો પાડી જાય ને તો એ ખાઈ જશે પાછા. લ્યો
લાવો
લાવો.
આલજો હગન.
લા બે
લે લે હગા, એક વાટકો આલો તો બે વચ્ચે.
હા લે લાવો, લો
ના સાલે લાવ.
લાવો લાવો.
લો કોંતીજી.
લ્યો ખો.
હા
હા લાવો.
કોંતીજી સક્કરિયા કહું હાચવી હાચવી ખાજો હો.
લે ભલા મોણા, હવે
ના ના તો ચાખો જ પડી કે.
અરે છોકરાને કરે બાકી અમને તો ખબર નથી બોલો.
ચમ આટલા જ લાયા?
હાલ તો એટલા કોણ કેટલા હોય
આ તો છોકરો માટે ચાર મેલે તો
સારું
છોકરા માટે હોય. હવે બીજું તો હવે શું હોય, અમાર તો ઉપવાસ છે પાછો.
તાણ અમાર ઉપર છે. આ તો હું પ્રસાદી જ લીધી અમે પાછી. ખાજો હો પાછા, શરમ મોના રહેતા.
શાંતિ શાંતિથી કહો હો.
હોવે
કોંતીજી, ઉસકાવો જો મારો વેવાઈ
હા ના હો, તમારો વેવાઈ પણ મારા આપણે તરપાડીને ખવડાવ્યો હો.
એટલે બકરાજીના ઘેર આવો ને તમે ભૂસા જાવ વાત કરો છો.
આ જો કે
વેવાઈ ચેવું છે, અમે ચાખવા દેજો વળી ગલી શક
આ નથી સારું.
હાલતોય નહીં. આપણા સક્કરિયા આપણો નહીં ખાવા હાલતો વેવાઈ તારો.
પણ કીધું તો કોણ લેટવો છે મારો વેવાઈ, મને ખબર છે ને. અમે જમણવારમાં તો 10 10 લાડવા તો દાબી જાય છે.
માતાના મને ભૂખ એવી લાગી છે ને કે હવે કંટાળે ને તો હું તને ફરી વળ્યો હો.
લે બકરાજી, લે બકરાજી,
આ તારો વેવાઈ આવ્યો.
હા એટલે આ તો કર્યા વાળી કરી.
લા બીજા લેતા આવજો.
હા લેતા આવજો ને.
લાવો મહેમાન આયા છે ને આયા છે.
મારા વેવાઈ પા દિલદાર છે.
તમારો વેવાઈ ભાઈ છે હો.
હું નતો કહેતો,
ના સાચી વાત.
હા કઠણાઈ કરી છે હોય.
પણ તમે એમ કહેતો હતા કે ઘરે કશું નહીં
એટલે આ તો કદાચ છોકરાના બાસે શિવરત ખરી ને પાછી સવરત આજે.
હો, એટલે તમને તો ખબર જ નહીં એમ ને?
મને તો ખબર આ છોકરા કદાચ આવશે તો રાડ્યો કરશે પાછા કે બે કદાચ વેવાઈ આવ્યા છે વાત કરો.
હોય
આ આપણું કરી રહ્યો ને એ તો શોખ હોશિયાર હતા વેવાઈ તમારે.
હે
એ તો કોઈ નહીં, આ તો મને કે વહેલા જાવ ઘેર. મેં કીધું સારું
હા
લો વેવાઈ
લાવો.
એટલે રાશક નહીં મળે, એટલે રાશક નહીં મળે.
રાશે થોડા હવે એકલા બટાકા હો ઉસકાવતા.
સેતુજી, આ શું છે?
એટલે વેવાઈ, વેવાઈ, આ તો એકલા બટાકા છે.
આ સક્કરિયા પતી ગયા એટલે હવે બટાકા બે પડે તો છેલ્લે લાયા હો પાછા.
એટલે પણ આ તો કાંઈ મણ તો થોડી માફિયા હોય, વાત કરો છો.
સારું, વાંધો નહીં, તો બટાકા ખાશે.
આ તારો વેવાઈ મારો હારો લેટવો છે કે શું?
એટલે આ કંપની જેવી.
એટલે બકરાજી, એ તો બટાકા ખાશો, વાંધો નહીં.
હા.
હા, હા. ખો તમે તાર શાંતિથી હો.
અને હાથ ધોવાનું કઈ બાજુ છે?
બસ આ રહ્યું ને આ બાજુમાં આપણે.
હા જી, તમે બટાકું ખો, હું હાથ ધોઈને આવું.
એ હા તો.
જાતા આવો, પેલા કાં જાતા.
હવ. હવે તો વાંધો નહીં, પાડી ગયા હતા ને એટલે પછી હવે હું લેવા જવું.
ના ના, હવે શું છે આમ હામ દાબીને દાબીને ખાજો.
દાબીન દાબીન દાબીન.
એટલે આ વેવાઈ, આ આખું તપેલું ભરી જાય છકરીઓ.
અલ્યા
હા હા હા.
અલ્યા, તમે યાર હતાડ્યા હતા.
તમે વેવાઈ. એ બકરાજી, તમે ભૂલી ગયા હશો, જો તપેલામાં તો નકરા સકરી હશે.
હા.
આ હારું અંધારું પડ્યું તું ને તે.
અરે હા હા, ઊનો છે.
છે છે.
એટલે આ આખા સકરિયા ભરેલા પડે તપેલામાં તો.
અલ્યા છે શું?
હોવે તાર, તમે કદાચ ભૂલી ગયા છો.
તે શું કર્યું તારે?
મેં જોયા તા, પણ હવે શું કરું કે ભૂખ તો મને લાગી છે, પણ શું કરું હવે કે
હા, આપણે તો કે કાધું નહીં લો તમારે છે. સારું.
મને તો પેટમાં.
એટલે
હા, હા, તો ખો, ખાવો ખો.
હા બોલો.
હવે વેવાઈ, હડો તાર, હવે અમે જ છો.
હા હા, જો જાવું છે એ.
હાર આવજો હો.
હારું, હડો.
અલ્યા તપેલા એ
અલ્યા પણ
હા, આ કીધું રસ્તામાં ખાતા ખાતા જાશું વેવાઈ.
આ ચોલીને હેડ્યા. અલ્યા પણ ભલા ભલા આ તો મેલી પેલા છોકરાને પૂછે તો વળી.
સેતુજી, હેડો ને.
અલ્યા એટલું તો મેલી જો થોડુંક આમ,
હારું, હડો.
હા હા.
અરે હોભળો, વળતર મેલવા આવો.
થોડુંક તો મિલતા જો હગા.
અલ્યા વેવાઈ, એ
એ એક તો મિલતા જો હગા.
હે વાટકો લાવો.
વેવાઈ,
અલ્યા લ્યા પડે આ તારો હા વેવાઈ કેવો હતો મારો હાહરો તપેલા આવડી લઈ ગયો.
એ વેવાઈ, વાત કહું.
હવે હું ખાસો વાયરો.
અલા તો મારા બહે જાનું શું વાત કરો છો?
પણ ના ના પાડી દેવાય કે હું હોય નહીં ગુડણો, હું બહાર છું.
અલા પણ મને શી ખબર કે આવી જૂઠી કંપની હેડી આવશે વખત.
આ તારા મન તમારો તો હું પડ્યો રહ્યો આખે દાડી ભૂખ્યો મર્યો.
અલા મારા બહે નહીં જ્યાં વાત કરો છો.
તાણ જે હવે પડો હવે ટાટ થઈને ઊંઘો હોય.
હવે બી આપણા છોકરાને ખબર આવી ના ભરભરા સાટી ગયા બોલો.
તાણ એટલે આ કેતો તો વેલા ફટફટ ઘરમાં લઈને ખાઈ રહ્યો. ના ના માટો ખાટલા બેહીને ખાવું હોય. ખો હવે વાયરો.
પણ મારા બેટા મારો વેવાઈ પણ કેટલો લેટો છે, તો પેલા સુધી લઈ જાઓ બોલો.
પણ તને ખબર હતી તોય ચો એને ગુડાવાનું કહેવાનું હતું કે ઓય ગુડા.
પણ મેં જો કીધું છે યાર.
તારા બાએ કીધું તું કાતરાઈએ.
અલ્યા પણ એ મહિનો થાય મોટો મારે જ છે, આ વેવણનો શીરો ફળી ગયો છે, લોસા આવા છે પાછા.
તાણ ખો હવે, હવે ચોથી લાવશો? લાવો બીજા મંગાવો ને ખો હવે બાપી બાપી.
હા હળો ચા બા મેલો તાર હવે.
ઉભો રે, તને ચા પાવ, બેસ.
હા લાવો.
ના સક્કરિયાય ખાવા નહીં દીધા. અને સક્કરિયા સક્કરિયા.